નોની ઉંમરે નોમ કમાવા કંઈક નોખું કરવું પડે અત્યારે.
અલા યાર, તમે તો યાર આઈસે દિયો યાર.
અરે આ ડાબરી મોટા.
અલા મોમા, તમે કીધું તો હતું યાર.
યાર, હું આ કહેતો હતો કે એમ જ જો પેલા પોપટ ના બોલાયો. આ પોપટ બાજુ મેલા, એટલે ભૂલી ગયો યાર. ભૂલી ગયો.
મોમા, માપે બોલજો.
એટલે પોપટ તો તારા
નકર મારા કાકા છોકરાને ભમાયા વગર નહીં મિલતો હું.
હા યાર, મોમો યાર થોડું વધારે બોલે યાર.
તું યાર વાહનમાં તો ડોશી તને બોલે.
એ તો લાઈ તો વળી બોલે. તમને ચી નહીં બોલતે એમ કેજો.
આમાં તો હવે બધું કામ બહારી બોલામાં બધું કામ કરવું પડે.
તમે શું કામ નહીં કરતા? બાયડીના ગુલામ બની ગયો યાર, ખબર નહીં પડતી યાર.
બધું કરવું પડે અમારે તો.
અમે તો કોઈ નહીં કરતા, પૂછ્યો.
હાલો, બધો વખાણ કરો આપણે ઘર આપણે મફુજી ઘેર જડો.
તમે બપુજી.
તમે વાતો કરો યાર, મારી વાતો કરો ને.
અરે નહીં બોલ્યા અમે તમારી શું કોઈ બોલો?
એવું છે.
આપણે બગીચા વિશે બોલતા હતા.
બગીચો મસ્ત છે આપણે.
અરે આ બગીચો ઓછી બરાબર ઉપર સારું પેલું એ નોખી દીધું બોલો.
તું તો એવું કરવાનું તો મફુજી આ એનું વાત કરતા જ નહીં.
પેલા કાકાનું નહીં તો તમે કહેવા જાહો.
અરે આ તો તે તો એવો છે ને, આપણે દોઢાનું ઘરે તો ના બોલાવે વધારે નથી એને એટલું કરારો.
એ પાણી, આ પાણી સાફ નહીં કરાય.
આ પાણી ગંધળો પડે જોજે, આ ગંધળો જોજે.
કાકા, પૂછો અમારે કાતરો કાકા કેટલા આમ હારા હતા.
હા, તેતરો તો શું કેવું મારે હવે, તેતરો તો ગપ્પો જ ના આવે, મરી ગયો પણ બધું પેલી કેમ કેમ કરી ગયો. અરે ના, હા, ખાઈ ખાઈ ભાઈ, અરે આ જો, આ જો, આ પુષ્પ જબ્બર નહીં. આ જો, આ જો, આ જબ્બર નહીં. હા, તું તો જબ્બર. MNV studio Palanpur અમારી યુટ્યુબમાં આઈડી છે, તો અમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો બધા મિત્રો.
શેર કરો.
જય માતાજી.
તારા લીધે શોભે મારા ઘરનું મારું હીરા મોતી જે ગણો. તારા લીધે શોભે મારા.